નમસ્કાર, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. આ વખતે વરસાદ જે છે મિત્રો, તે નવરાત્રિ ઉપર આવવાની પૂરેપૂરી શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી મુજબ આ વર્ષે નવરાત્રિ દરમિયાન વરસાદ આવશે, જેમાં અનેક જિલ્લાઓમાં વરસાદ પડશે. તેથી ખલૈયાઓની મજા આ વખતે મિત્રો બગડી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો સુરતના હીરા ઉદ્યોગ પર ટેરિફની સીધી અસર આ વખતે આપણને જોવા મળી ગયેલી છે. અમેરિકાની ભારતીય ઉપર 50% ટેરિફ લાગુ કર્યો, જેની અસર સુરતના હીરાના ઉદ્યોગ ધંધા ઉપર પડી ગયેલી છે. આ ટેરિફથી ડાયમંડ ઉદ્યોગ ધંધામાં બેરોજગારીનું જે સંકટ છે એ હવે દિવસે ને દિવસે આપણને વધતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો જીએસટીમાં મિત્રો ફેરફાર છે. 3થી ને 7 સપ્ટેમ્બરમાં નવી દિલ્હીમાં જીએસટી જે છે મિત્રો, એની એક બેઠક થવાની છે, જેમાં જીએસટી જે છે એનો સ્લેબ હવે આપણને ઓછો કરી દેવામાં આવશે. જે આપણને પહેલાં 18% જીએસટીમાં ભરતા હતા, એ જ હવે જીએસટી આપણે 5% જ ભરવું પડશે. એટલે કે જો તમારે કાંઈ પણ અત્યારે વસ્તુ લેવી હોય તો તે વસ્તુ અત્યારે તમે લેવાની ટાળજો, કેમ કે દિવાળીમાં એ વસ્તુ સસ્તી થશે. દિવાળીમાં શું કામ સસ્તી થશે? કેમ કે દિવાળીમાં એક તો તમને ડિસ્કાઉન્ટ મળશે, બીજું એ ફાયદો થશે કે જીએસટી જે છે તમારે એ ઓછું ભરવું પડશે. એટલે કે તમારો ડબલ ફાયદો તમારો દિવાળી ઉપર આ વખતે થવાનો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટી સૂચના છે. રાશન કાર્ડમાં ઈ કેવાયસી જો તમે 31 ઓગસ્ટ 2025 સુધી ના કરેલી હોય તો તમારું રાશન કાર્ડ આ વખતે બંધ થઈ જવાનું છે. અને બીજી એક મોટી અપડેટ રાશન કાર્ડના તરફથી આવેલી છે કે જો તમારી આવક 3 લાખથી ને વધારે હોય તો તમે રાશન કાર્ડની કેટેગરીમાં નથી આવતા, એટલે કે તમારું નામ આ વખતે રાશન કાર્ડની કેટેગરીમાંથી નીકાળી દેવામાં આવશે. અને 1 કરોડ 17 લાખ એવા રાશન કાર્ડ છે જેના નામ રાશન કાર્ડની કેટેગરીમાંથી નીકાળી દેવામાં આવેલા છે મિત્રો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર છે. ભાવનગર જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદકને જે દૂધના ભાવ છે મિત્રો, એ હવે વધારશે. 1 સપ્ટેમ્બરથી દૂધનો નવો ભાવ જે છે મિત્રો, એ 830 રૂપિયાથી વધી અને 900 રૂપિયા મિત્રો થશે. અને બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતની અંદર લોન માફીની અત્યારે વાતો ચાલે છે, પરંતુ કોઈ કરતું નથી. હવે બીજા સ્ટેટની આપણે વાત કરીએ, જેમ કે તમિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, ઝારખંડ, રાજસ્થાન, મિત્રો આટલા બધા એવા સ્ટેટ છે જ્યાં અત્યારે હાલ જ 1થી ને 2 લાખ રૂપિયાની લોન માફી કરી દેવામાં આવેલી છે. એટલે કે લોન માફી તો થઈ જાય, આપણે કરવી ના હોય ગુજરાતની અંદર એમ કહીએ તો પણ મિત્રો કાંઈ ખોટું નથી. હવે આપણે ગુજરાતની અંદર મિત્રો લોન માફી ક્યારે થશે? તો એનો હું જવાબ મારી પાસે એક સીધો અને સિમ્પલ છે કે જ્યારે ચુનાવી માહોલ ક્રિએટ થાય ત્યારે આપણને ગુજરાતની અંદર ધ્યાન આપવામાં આવે છે. હાલ જ અત્યારે તમને ખબર હોય તો અમદાવાદમાં મોદીજી આવેલા હતા અને તમે જોજો થોડાક દિવસ પછી કેજરીવાલ પણ આવશે અને થોડાક દિવસ પછી જે અમિત શાહ છે તે પણ ગુજરાતની અંદર આવશે. કેમ? કેમ કે અત્યારે ધ્યાન ગુજરાતની ઉપર કેન્દ્રિત કરવામાં આવે છે, કેમ કે બીજેપીની જે સત્તા છે એ હવે હાથમાંથી જવાની શક્યતા પૂરેપૂરી દેખાય છે અત્યારે. તો ત્યારે જ આપણને લોન માફી જે છે ખેડૂતને ખાસ કરીને ધ્યાન આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આવા જ રોજ સમાચાર જોવા માટે, નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમેલો હોય આ માહિતીનો તો વિડીયોને લાઈક.